નમસ્કાર. આજે આપણે સૌ સાથે મળીને મહાશિવરાત્રિના પવિત્ર તહેવારની ઊંડી સમજ મેળવીશું. આ બધી માહિતીનું સંકલન શ્રી gaurang desaiએ દાહોદના દર્પણ માટે કર્યું છે. તો ચાલો આપણે પણ આ પવિત્ર પરંપરાઓ અને એના ગહન અર્થને જાણીએ.
તો શરૂઆત કરીએ ભગવાન શિવના સૌથી પવિત્ર અને શક્તિશાળી મંત્રથી, ઓમ નમઃ શિવાય. મહાશિવરાત્રિ, જુઓ, એ માત્ર એક તહેવાર નથી, પણ આપણા બધા માટે એક ઊંડો આધ્યાત્મિક અનુભવ કરવાનો મોટો અવસર છે.
આજે આપણે આ તહેવારને 5 મુખ્ય ભાગમાં સમજીશું. પહેલા, શિવની મહાન રાત્રિનો અર્થ શું છે, પછી એની પાછળનો આધ્યાત્મિક સંદેશ શું છે, એની સાથે કઈ કઈ પૌરાણિક કથાઓ જોડાયેલી છે, એની પૂજાવિધિ કેવી રીતે થાય છે અને સૌથી છેલ્લે ભક્તિનો સાચો અર્થ શું છે.
તો સૌથી પહેલાં આપણે એ સમજીએ કે આ તહેવારના નામમાં જ શું રહસ્ય છુપાયેલું છે. શિવની મહાન રાત્રિ. મહાશિવરાત્રિ, આ શબ્દનો સીધો સાદો અર્થ છે શિવની મહાન રાત્રિ. પણ કેમ મહાન? કારણ કે આ એ જ પવિત્ર દિવસ છે જે દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના દિવ્ય વિવાહ થયા હતા. અને જુઓ, આ માત્ર બે દેવતાઓનું મિલન નથી, આ તો શિવ અને શક્તિનું મિલન છે, પુરુષ અને પ્રકૃતિનું સંતુલન છે. આખા બ્રહ્માંડનું સંચાલન બસ આ જ સંતુલન પર તો ચાલે છે.
સારું, તો આ તો થઈ શાબ્દિક અર્થની વાત, પણ હવે આપણે એનાથી પણ ઊંડા ઉતરીએ અને એનો આધ્યાત્મિક અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે આ તહેવાર આપણને જીવનનો એક ખૂબ મોટો પાઠ શીખવે છે.
આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો આ રાત એટલે આપણા પોતાના અંદરના અંધકાર અને અજ્ઞાન પર વિજય મેળવવાનો દિવસ અને જ્ઞાન તથા પ્રકાશ તરફ આગળ વધવાનો સંકલ્પ લેવાનો દિવસ. એવી પણ માન્યતા છે કે આ રાત્રે બ્રહ્માંડની જે કોસ્મિક એનર્જી છે એ ખૂબ જ સક્રિય હોય છે, જે આપણા આધ્યાત્મિક વિકાસ માટે ખૂબ જ મદદરૂપ થાય છે.
હવે વાત કરીએ એ રોમાંચક પૌરાણિક કથાઓની, જેના પર આ આખો તહેવાર આધારિત છે. આ કથાઓ જ આપણને સમજાવે છે કે આપણે શિવરાત્રિ કેમ ઉજવીએ છીએ.
તો મનમાં પ્રશ્ન થાય કે આખરે આ તહેવાર ઉજવાય છે શા માટે? આટલો ખાસ કેમ છે? તો એની પાછળ મુખ્યત્વે ત્રણ અદ્ભુત કથાઓ જોડાયેલી છે. ચાલો આપણે એક પછી એક એને જાણીએ.
સૌથી પહેલી અને પ્રચલિત માન્યતા તો એ જ છે કે આ પવિત્ર દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. એટલે જ આ દિવસને શિવ અને શક્તિના મિલનના પ્રતીક તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે.
બીજી કથા તો સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. તમને ખબર જ હશે, જ્યારે સમુદ્રમાંથી ભયંકર હળાહળ વિષ નીકળ્યો, જે આખી સૃષ્ટિનો નાશ કરી શકતું હતું, ત્યારે ભગવાન શિવે આખી દુનિયાને બચાવવા માટે એ વિષ પી લીધું અને પોતાના કંઠમાં રોકી લીધું. એ વિષની ભયાનક ગરમીને શાંત કરવા માટે બધા દેવતાઓએ આખી રાત જાગીને એમની પૂજા અને આરાધના કરી હતી.
અને ત્રીજી માન્યતા પણ એટલી જ રસપ્રદ છે. કહેવાય છે કે આ એ જ રાત્રિ છે જ્યારે ભગવાન શિવે આનંદ તાંડવ કર્યું હતું. હવે આ કોઈ સામાન્ય નૃત્ય નથી હો, આ તો આખા બ્રહ્માંડના સર્જન, પાલન અને વિનાશના ચક્રનું પ્રતીક છે. આ તો કોસ્મિક ડાન્સ છે. તો આ કથાઓ સમજ્યા પછી હવે એ જોઈએ કે ભક્તો આ પવિત્ર દિવસને મનાવે છે કેવી રીતે? ઉપવાસ, પૂજા અને જાગરણ દ્વારા. મહાશિવરાત્રિની પૂજાના મુખ્ય ચાર અંગ છે. પહેલું, જળાભિષેક, જેમાં શિવલિંગ પર શ્રદ્ધાથી જળ, દૂધ, દહીં, મધ અને ઘી જેવી પવિત્ર વસ્તુઓ ચડાવાય છે. બીજું, બિલીપત્ર અર્પણ. શિવજીને અત્યંત પ્રિય એવા ત્રણ પાનવાળા બિલીપત્ર ચડાવવામાં આવે છે. ત્રીજું, જાગરણ. આખી રાત જાગીને ભગવાનના ભજન અને ધ્યાનમાં લીન રહેવું. અને ચોથું, ઉપવાસ. શ્રદ્ધા અને સંયમ સાથે વ્રત રાખવું.
અને હા, આ બધી પૂજાવિધિમાં મંત્રોનો જાપ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. મંત્રોના જે વાઇબ્રેશન્સ હોય છે ને, એ ખાલી વાતાવરણને શુદ્ધ નથી કરતા, પણ આપણા મનને પણ એકદમ શાંત અને ફોકસ્ડ બનાવે છે.
એમાંય સૌથી સરળ છતાં સૌથી શક્તિશાળી મંત્ર છે પંચાક્ષરી મંત્ર, ઓમ નમઃ શિવાય. આ મંત્રનો જાપ કરવો એટલે ભગવાન શિવને સીધા નમન કરવા. ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે. અને બીજો એક અત્યંત શક્તિશાળી મંત્ર એટલે મહામૃત્યુંજય મંત્ર. આ મંત્રને તો જીવનરક્ષક મંત્ર માનવામાં આવે છે. લોકો સારા સ્વાસ્થ્ય, લાંબા આયુષ્ય અને દરેક પ્રકારના ભયમાંથી મુક્તિ મેળવવા માટે આ મંત્રનો જાપ શ્રદ્ધાપૂર્વક કરે છે.
અચ્છા, આવનારા સમયની પણ વાત કરી લઈએ. જો કોઈને જાણવું હોય તો વર્ષ 2026માં મહાશિવરાત્રિ 15 ફેબ્રુઆરી રવિવારના રોજ આવશે. હા, અમુક જગ્યાએ સ્થાનિક પંચાંગ પ્રમાણે 16 ફેબ્રુઆરી પણ હોઈ શકે છે. પણ ખબર છે આ દિવસ આટલો ખાસ કેમ ગણાય છે? કારણ કે એ દિવસે મહાવદ તેરસ અને ચૌદસનો સંગમ થાય છે અને આ જ્યોતિષીય સંગમ આ રાત્રિને આધ્યાત્મિક રીતે અનેક ગણી વધુ શક્તિશાળી બનાવી દે છે.
અને હવે આપણે આખી ચર્ચાના અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ ભાગ પર આવીએ કે આખરે ભક્તિનો સાચો અર્થ છે શું?
આ બધી વાતોનો સાર શું છે? એનો સાર બસ આ એક જ વાતમાં સમાયેલો છે. શિવજી તો ભોળાનાથ છે. એમને કોઈ ભવ્ય પૂજા કે મોંઘી ભેટ સોગાદોની જરૂર નથી. એમને તો બસ ભોળો ભાવ જોઈએ. તમે સાચા મનથી, એકદમ નિર્મળ હૃદયથી ખાલી એક લોટો પાણી પણ ચડાવો ને, તો પણ એ પ્રસન્ન થઈ જાય છે. અને ખરેખર આજ તો મહાશિવરાત્રિનો સાચો સંદેશ છે કે સાચી ભક્તિ કોઈ બહારના દેખાડામાં નથી, પણ આપણા મનની શુદ્ધતા અને શ્રદ્ધામાં છે.